નર્મદા જિલ્લાના ગરુડેશ્વર ખાતે બે યુવાનોને મોતને ઘાટ ઉતારવાની ઘટનાના મામલે પરિવારજનો અને ધારાસભ્યોએ ધરણાનો કાર્યક્રમ કરી વળતરની માંગણી કરી હતી. નર્મદા જિલ્લાના ગરુડેશ્વર ખાતે કોન્ટ્રાક્ટરે ચોરીના બહાને બે આદિવાસી યુવાનોને દોરડે બાંધી લોખંડના પાઇપ વડે માર માર્યો. બંને મોતની લઈને પરિવારજનોમાં ઘેરા શોકની લાગણી વ્યાપી જવા પામી છે. હાલ આદિવાસી મ્યુઝિયમની કામગીરી ચાલુ છે ત્યારે ગત મંગળવારના રોજ રાત્રિના બે વાગ્યાના સુમારે સ્થાનિક યુવાનો બાંધકામ સાઇટ ઉપર જઈ રહ્યા હતા ત્યારે તેમની પર ચોરીની શંકા કરી ત્યારબાદ બંનેને બાંધકામ કરતા કોન્ટ્રાક્ટરના કામદારો એકસમ થઈ દોરડા વડે બાંધી લોખંડની પાઇપ અને સળિયા વડે માર માર્યો હતો, જેમાંથી બંને યુવાનોને ગંભીર ઇજા પહોંચતા તે મોતને ભેટ્યા હતા. આ ઘટનામાં જયેશ સના તડવી બેભાન થઈ જતા તેને ગરુડેશ્વર સરકારી દવાખાને લઈ જવામાં આવ્યા, જ્યારે તેનું મોત નીપજ્યું. જ્યારે સંજય ગજેન્દ્ર તડવીને ગંભીર હાલતમાં સારવાર અર્થે રાજપીપળા હોસ્પિટલ ખાતે ખસેડાયા હતા, જ્યાં તેનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. ગરુડેશ્વર પોલીસે આ બંને મુદ્દે છ લોકો સામે હત્યા, હત્યાની કોશિશ, રાયોટિંગ, એટ્રોસિટી એક્ટ મુજબ ગુનો દાખલ કરી ધરપકડ કરી હતી. નર્મદા જિલ્લાના પોલીસ વડા પ્રશાંત સુબેના જણાવ્યા અનુસાર આદિવાસી મ્યુઝિયમના છ તારીખે રાત્રે કેવડિયા ગામનો જયેશ સના તડવી અને ગબાણ ગામનો સંજય તડવી ચોરી કરવાના ઈરાદા આવ્યા હતા. તે દરમિયાન આ કામ કરતા છ લોકોએ તેમને પકડી હાથ પગ બાંધી દઈ કેબિનમાં લઈ જઈ પૂછતાછ કરી માર માર્યો હતો. આ ઘટનામાં જયેશ સના તડવી બેભાન થઈ જતા તેને સરકારી દવાખાને લઈ ગયા હતો, જ્યાં તેનું મોત નીપજ્યું. જ્યારે સંજય ગજેન્દ્ર તડવીને વધુ સારવાર માટે સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, જ્યાં તેનું આજ રોજ સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. મૃતદેહને પીએમ અર્થે મોકલી આપી અંતિમ સંસ્કાર કરવામાં આવશે. ગરુડેશ્વર પોલીસે આદિવાસી મ્યુઝિયમમાં કામ કરતા માર્ગીસ હીરાપરા, દેવલ પટેલ, દીપુ યાદવ, વનરાજ તાવડિયા, શૈલેષ તાવડિયા, ઉમેશ ગુપ્તા વિરુદ્ધ હત્યા, હત્યાની કોશિશ, રાઇટિંગ, એટ્રોસિટી મુજબ ગુનો નોંધી તેમની ધરપકડ કરી છે. પકડાયેલા તમામ આરોપીઓને મેડિકલ ટેસ્ટ કરાવવા મોકલી આપવામાં આવ્યા છે. બીજી તરફ ધારાસભ્ય દર્શનાબેન દેશમુખે પરિવાર માટે મળવા પહોંચ્યા હતા અને તેમણે જણાવ્યું હતું કે મુખ્યમંત્રી સુધી જાણ કરી છે. આ અંગે બે અમારા આદિવાસી યુવાનોને જે માર મારવામાં આવ્યો છે અને જે ઘટના ઘટી છે તે બાબતે કોઈને છોડવામાં નહીં આવે. તો બીજી તરફ ધારાસભ્ય ચૈતર વસાવે આ મુદ્દે ક્યાં સુધી આદિવાસી મ્યુઝિયમ બનાવતી એજન્સી નોડલ અધિકારીનું એફઆઈઆરમાં નામ ઉમેરવામાં નહીં આવે અને એજન્સી સત્યમ કંપની દ્વારા મરણ જનારને એક કરોડ તથા ઇજાગ્રસ્તને પચાસ લાખ સહાય પેટે આર્થિક મદદ નહીં કરે ત્યાં સુધી મૃતકનું પોસ્ટમોર્ટમ નહીં કરવા દેવાની અને ડેડ બોડી નહીં સ્વીકારવાની વાત કરી હતી.
પરિવાર તરીકે તો મારે એટલું કહેવું છે કે ખરેખર અમે ત્યાં જે આ ઘટના બની છે ત્યાં અમારે અડધો કલાક, અડધા કિલોમીટર જેટલું અમારું ગામ છે. આવવાને જવાને રસ્તામાં છે. કાલે ઉઠીને આ છોકરા જોડે બન્યું, કાલે ઉઠીને બીજા છોકરો જોડે પણ બને. અમે ખરેખર અમારું તો એવું કહેવું છે કે જે અહીંયા બહારના વ્યક્તિઓ છે અહીંયા એ રહેવું જ ના જોઈએ અને ખરેખર આવા લોકોને અહીંયા રાખવું જ ના જોઈએ, કારણ કે આ બહુ ખોટું થઈ રહ્યું છે. આજે અમારી જોડે થયું છે, કાલે ઉઠીને બીજા જોડે પણ થઈ શકે.
કેવી સજાની માંગ કરી છે?
અમારી તો એટલી જ સજા છે કે અમારા જે આ બે દીકરાઓ અમે ગુમાવ્યા છે ને, તો આ જે એમને મારવાવાળાને પણ ફાંસીની સજા હોવી જોઈએ.
તમારા મતે શું આ કોન્ટ્રાક્ટ રદ કરવો જોઈએ એજન્સીનો?
હા, એ કોન્ટ્રાક્ટ પણ રદ કરી દેવો જોઈએ.
ગત રોજ નર્મદા જિલ્લાના કેવડિયા સ્થિત ટ્રાઇબલ મ્યુઝિયમમાં બે આદિવાસી નવયુવાનોને ત્યાંના વોચમેન અને કોન્ટ્રાક્ટરોએ જે રીતના અમાનવીય રીતે ઢોર માર મારીને એક યુવાનને કે જે જયેશ સનાભાઈ તડવી, એનું સ્થળ પર જ મૃત્યુ થયું હતું અને બીજો દીકરો સંજય ગજેન્દ્રભાઈ તડવી, જેને બંને હાથમાં અને કમરમાં અને પીઠ પાછળ ખૂબ જ માર મારવામાં આવતા એને સિવિલ હોસ્પિટલ ખાતે દાખલ કરવામાં આવ્યો હતો. આજે સવારે સાડા નવ વાગ્યાની આસપાસ દીકરા સંજયનું પણ મૃત્યુ થયું છે. ત્યારે આવા આદિવાસી સમાજ ઉપર અત્યાચાર કરનારા લોકોને અને આદિવાસી સમાજને ખોટી રીતે રંજાડ કરીને, બદનામ કરીને, ખોટા ખોટા આરોપો લગાવીને જે રીતના એમના પર દમન ગુજારવામાં આવ્યો છે, એ લોકોને અમારો સમાજ અને અમે ક્યારેય માફ નથી કરવાના અને એમને સખતમાં સખત સજા થાય એ માટેની ગુજરાત સરકારમાં માન્ય મુખ્યમંત્રીશ્રીને પણ રજૂઆત કરી છે. અને આવા દમન કરનારા વ્યક્તિઓને અમારા નર્મદા જિલ્લામાં સ્થાન ન રહેવું જોઈએ. જે લોકો આદિવાસી સમાજ પ્રત્યે આટલું ક્રૂરતાભર્યું કૃત્ય કરે છે, એવા લોકો પણ જીવન જીવવાને લાયક નથી અને અમાનવીય કૃત્ય કરનાર આવા લોકોને કડીમાં કડી સજા થાય, સખતમાં સખત સજા થાય એવી અમારા સર્વે ગ્રામજનોની, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓની અને એક ધારાસભ્ય તરીકે મારી સરકારને પણ વિનંતી છે કે ચોખ્ખી રીતે અને સચોટ રીતે આ ગુનામાં સંડોવાયેલા લોકોને પકડવામાં આવે અને હવે અત્યારે પકડાઈ ગયા છે તો એ લોકોની ઉપર જે મર્ડરની કલમો છે, બે બે મર્ડરની આ કલમો એ લગાડીને એમને સજા આપીને આદિવાસી સમાજને ન્યાય અપાવે એવી અમારા સૌની લોકલાગણી છે.
બેન, એવું તો કેવું માર્યું કે બંને જણાનું મૃત્યુ થઈ ગયું?
જે રીતના મૂઢ માર મારવામાં આવ્યો એ આ બંને દીકરાઓ સહન નહીં કરી શક્યા. એટલે તમે પણ કલ્પી શકો છો કે ઘા નથી પણ મૂળ જે માર માર્યો છે કે આખા શરીર ઉપર લાલ લાલ ચાપખા થઈ ગયા છે, લોહી ઉપસી આવેલું છે અને એના લીધે આજે આ બીજા દીકરાનું પણ અવસાન થયું. એક દીકરાનું તાત્કાલિક મૃત્યુ થયું.
આજે અમે માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની આ સંવેદનશીલ સરકારમાં બે હાથ જોડીને અમે રજૂઆત કરીએ છીએ કે આવા લોકોને સખતમાં સખત સજા આપો.
અંતે એજન્સીના અધિકારીઓ તથા ચૈતર વસાવા વચ્ચે ત્રણ કલાક બેઠક ચાલી, જેમાં મૃતક અને ઇજાગ્રસ્તને આર્થિક સહાય આપવાનું નક્કી થયું. આ બાબતે ચૈતર વસાવાએ જણાવ્યું કે એજન્સીએ મૃતક અને ઇજાગ્રસ્તના આર્થિક સહાયની સાથે ઇજાગ્રસ્તની સારવારની લેખિત બાહેધરી આપતા અમે આ ધરણા સમેટી લઈએ છીએ. હવે ડેડ બોડીનું પોસ્ટમોર્ટમ કરવા માટે અંતિમ સંસ્કાર કરવામાં આવશે તેમ તેમણે જણાવ્યું હતું.
ગઈકાલે ટ્રાઇબલ મ્યુઝિયમમાં ત્યાંની સત્યમ કન્સ્ટ્રક્શન એજન્સીના માણસોએ તે જ ગામના બે યુવાનોને ત્યાં પકડીને ગોંધી રાખીને કપડાં ઉતારીને ઢોરમાર મારવામાં આવ્યો હતો.
થોડું ફેરવાના બસ.
એમાં જયેશભાઈ સનાભાઈ તડવી એ ગઈકાલે જ મૃત્યુ પામ્યા હતા અને સંજયભાઈ ગજેન્દ્રભાઈ તડવી આજે મૃત્યુ પામ્યા છે. ત્યારે અમે ગઈકાલથી પોલીસ અધિકારીઓ, તપાસ અધિકારીને રિક્વેસ્ટ કરીએ છીએ કે જ્યાં બનાવ બન્યો છે એ જગ્યાના માલિક તરીકે નોડલ અધિકારીનું નામ અને જેમના માણસોએ, જે એજન્સીના માણસોએ એમના કહેવાથી માર માર્યો છે એવા એજન્સીના માલિકનું નામ પણ એફઆઈઆરમાં નોંધવું જોઈએ. તે આજ દિન સુધી પોલીસે નથી કર્યું. બીજું કે ત્યાં જે દંડા સળિયાથી માર મારવામાં આવ્યો છે એક પણ સાધન રિકવર નથી કર્યું. ત્યારે અમણે અમારી ઉગ્ર રજૂઆત એમણે કરી છે કે તાત્કાલિક ધોરણે એમનું નામ એડ કરવામાં આવે અને જે નર્મદા એસપી પ્રશાંત સુંબેજી દ્વારા એ લોકો ત્યાં ચોરી કરવા માટે ગયા હતા એવું સ્ટેટમેન્ટ આપવામાં આવ્યું છે, તો એમની પાસે કોઈ ઓથેન્ટિક પુરાવા હોય તો મીડિયાને પણ આપે ને અમને પણ આપે, જેથી કરીને આજે આખો આદિવાસી સમાજ બદનામ થઈ રહ્યો છે. અમારે બે દીકરા ગુમાવ્યા અને ઉપરથી અમે બદનામ અને આ કેસને રફે દફે કરવા માટે એમણે ચોરીનો ઇલ્ઝામ લગાવ્યો છે. એટલે જ્યાં સુધી એનો ખુલાસો નહીં આવશે ત્યાં સુધી અમે ડેડ બોડી અંતિમ સંસ્કાર કરવા માટે નથી જવાના. બીજું, આવતીકાલે કેવડિયા ગરુડેશ્વર સદંતર બંધનું એલાન આપીએ છીએ. પાંચ દિવસ પછી તારીખ બાર ઓગસ્ટ મંગળવારના રોજ એમને શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ અમે કેવડિયામાં રાખીશું અને સત્તા મંડળને એવી રજૂઆત કરીશું કે એમના તાબા હેઠળની આવી જેટલી પણ બહારની એજન્સીઓ છે એમના બહારના લોકો હોય એમને અમને યાદી આપે અને જે પણ લોકો આ રીતના કૃત્ય કરતા હોય, શોષણ થયું હોય એ બાબતને લઈને ઉગ્ર રજૂઆત પણ મંગળવારના રોજ અમે કરીશું.
આજે જૂની સિવિલ હોસ્પિટલ ખાતે ઘર્ષણ શું કામ સર્જાયું પોલીસ અને ચૈતરભાઈ વચ્ચે?
આજે જૂની હોસ્પિટલ અમે પોલીસ ડિપાર્ટમેન્ટને કીધું, જો તમે જે મુખ્ય આરોપીઓ છે એમને આ લોકોએ એફઆઈઆરમાં લીધા નથી અને જે મજૂરિયા લોકો જેમને ઉચકીને બેસાડી દીધા છે, અમે એમને જોયા તો બધા મજૂરિયા લોકો છે, તો મુખ્ય આરોપીનું નામ કેમ નથી નાખવામાં આવ્યું? અગર નથી નાખતા તો અમારી ડેડ બોડી અમને આપી દો, અમે એનો ન્યાય અમારી રીતે મેળવી લઈશું. અમે ડેડ બોડી લઈને એસપી કચેરી જવાના હતા પણ પોલીસ અમને અટકાવી રહી છે, એટલા માટે એમની સાથે થોડું ઘર્ષણ થયું છે અને જબરજસ્તીથી કોઈની પણ સંમતિ વગર પીએમ કરવામાં આવી રહેલું છે અને આને જેમ બને તેમ જલ્દી નિકાલ કરીને પતાવવાની વાત છે.
જબરજસ્તીથી પીએમ કરે.
પણ અમારો વિસ્તાર, અમારા લોકોને, અમારી જમીનો પર અમારા લોકોને જ્યારે આવી રીતના માર મારીને મારી નાખવામાં આવે તો આદિવાસી નેતા તરીકે અમે પણ શરમ અનુભવીએ છીએ. આવનાર દિવસોમાં આવા બનાવને ક્યારે અમે સાખી નથી લેવાના. આવા બનાવ ફરી નહીં બને એની તકેદારી પોલીસ, અહીંનું વહીવટી તંત્ર રાખે, નહીં તો આવનાર દિવસોમાં અમે રોડ પર ઉતરીશું ત્યારે અહીંયા કોઈ અહીંયા આગળ અમારી સામે ઊભું નહીં રહેશે. એમનું આવનારા દિવસોમાં જે પણ થશે અમે લડી લઈશું.
ચૈતરભાઈ, આવતીકાલે વિશ્વ આદિવાસી દિવસ છે, શું રહેશે કાર્યક્રમ?
કેવડિયામાં વિશ્વ આદિવાસી દિવસ અમે મનાવવાનું રદ કર્યું છે અને આક્રોશ દિવસ તરીકે આવતીકાલે મનાવીશું ને એને બંધનું એલાન અમે આપીએ છીએ. અને પાંચ દિવસ બાદ મંગળવારના બાર તારીખ બાર ઓગસ્ટના રોજ સમગ્ર ગુજરાત, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્રના આગેવાનોને અમે ત્યાં બોલાવીશું અને ત્યાં અમે મંગળવારના રોજ આવેદનપત્ર પણ એસયુ સત્તામંડળને આપીશું. આવી એજન્સીઓ પર કાર્યવાહી કરવાની માંગ કરીશું.